Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ મહાનગરપાલિકામાં વહીવટદાર તરીકે કમિશનર સાહેબે 216 દિવસ આ કોર્પોરેશન સંભાળેલ હતું, ત્યારે આજે જૂનાગઢ મહાનગરપાલિકાના ભાજપના નવા વરાયેલા મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા તેમજ ડેપ્યુટી મેયર તરીકે આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે પલ્લવીબેન ઠાકર તેમજ શાસક પક્ષના નેતા તરીકે મનનભાઈ અભાણી, જ્યારે દંડક તરીકે કલ્પેશભાઈ અજવાણી ની આજે વરણી થયેલ હોયા તકે જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી તેમજ ડીએમસી સાહેબ શ્રી એ સરકારશ્રીના નિયમો અનુસાર ઉપરોક્ત નામની આજે જાહેરાત કરીને તેમના હોદ્દાઓ સંભાળવા માટે ફોર્માલિટી મુજબ પૂરી કરેલ હોય, ત્યારે જૂનાગઢ મહાનગરના તમામ અધિકારી શ્રીઓ પણ હાજર રહેલ હતા.
પાછળ ઉભેલા.
સાથે જૂનાગઢ મહાનગરના તમામ વોર્ડના કોર્પોરેટર શ્રી પણ હાજર રહીને નવા વરાયેલા મેયર તેમજ ડેપ્યુટી મેયરને પુષ્પગુચ્છા તેમજ હાર પહેરાવીને સન્માનિત કરેલ હોય, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ નવયુવાન ટીમ જૂનાગઢને કઈ દિશામાં લઈ જશે, જૂનાગઢના ભાંગેલા તૂટેલા રોડ કેટલા મજબૂત અને ક્યારે બનાવવામાં આવશે.
આપનો પ્રવીણભાઈ તેજાભાઈ વાઘેલા, આપને ચૂંટાવ તો જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર તરીકે મારી કામ કરવાની ઈચ્છા દર્શાવું છું. આપ સંમત છો? આને માટે 15 મિનિટ સમય આપવાનું થાય. તમામને 15 મિનિટનો સમય આપવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન એકમાત્ર ફોર્મ શ્રી ધર્મેશભાઈ ધીરુભાઈ પોશિયાના નામનું આવ્યું છે.
અધ્યક્ષ શ્રી ધર્મેશભાઈ ભોસિયા સાહેબની રજા લઈ જીપીએમસી એક્ટની કલમ 1950ની કલમ 19(1) ક ક અન્વયે 2.5 વર્ષ માટે ડેપ્યુટી મેયરની ચૂંટણી કરવા બાબતે.
ડેપ્યુટી મેયરની ચૂંટણી, મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી માટે ફોર્મ રજૂ કરેલું છે. બીજા કોઈને રજૂ કરવું હોય તો 15 મિનિટમાં રજૂ કરે.
ફોર્મ 1 નિયમ જો નિયમ 6/2 ડેપ્યુટી મેયર શ્રી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટણી માટે શ્રી આકાશભાઈ કે કટારાને નિયુક્ત કરવા ભાવનાબેન ચેતનભાઈ વ્યાસના દરખાસ્ત કરનાર ભાવનાબેન અહીંયા પધારે. અને
રેડી.
એજન્ડા નંબર 3, જીપીએમસી એક્ટ 1949ની કલમ 20 અન્વયે સ્થાયી સમિતિના 12 સભ્યોની 2.5 વર્ષ માટે નિમણૂક કરવા દરખાસ્ત કરેલ તે સંબંધે બારે નામ બોલું છું. નંબર 1 પલ્લવીબેન ઠાકર, નંબર 2 બાલુભાઈ રાડા, નંબર 3 સંજયભાઈ મણવર, નંબર 4 પ્રફુલ્લબેન ખેરાડા, નંબર 5 કુસુમબેન અકબરી, નંબર 6 નિલેશભાઈ પીઠિયા, નંબર 7 વિનેશભાઈ હદવાણી, નંબર 8 અંકિતભાઈ માવાદિયા, નંબર 9 પ્રેમભાઈ વાઘેલા, નંબર 10 મંડલભાઈ સોલંકી, નંબર 11 ઇલાસબેન બાલસ, નંબર 12 વિમલભાઈ જોશી. આ બારેય સભ્યોને અમારે વિનંતી છે કે આજે બપોરે 5 વાગે આ બાજુમાં મિટિંગ હોલ છે, ત્યાં પધારે 5 વાગે. એમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિમણૂક માટે છે. એટલે તો આપ સહી કરી સંભાળી દેજો.
આવશે ત્યારે હંમેશા અમે તમારી સામે રહેશું. એટલે અમે આશા રાખીએ કે હંમેશા માટે જુનાગઢ શહેરનો વિકાસ થાય અને સર્વો સાથે રહીને કામ કરીએ એવી આશા રાખીએ છીએ. ભાઈ ધર્મેશભાઈ, આકાશભાઈ અને બેનશ્રી.
અપક્ષ અને વિરોધ પક્ષ તરફથી હજુ સુધી કોઈ દરખાસ્ત આવેલ નથી.
ચાલો મિત્રો, ફરી મળીશું Hello Gujarat News ચેનલમાં. બધાને મારા નમસ્તે.